હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું 6 મહિનાથી માંડીને એક વર્ષ સુધીનું બાળક જ્યારે થાય તો એ સમયગાળા દરમિયાન કયા પ્રકારના રમકડા વાપરવા જોઈએ, કયા પ્રકારના રમકડા વાપરવાથી બાળકના ડેવલપમેન્ટ, માનસિક વિકાસમાં ફાયદો થાય, એ કયા પ્રકારના રમકડાથી થઈ શકે, તો આના વિશે ચાલો આપણે જાણીએ. મિત્રો, ફર્સ્ટ છે ચ્યુઇંગ બીડ્સ, એટલે કે જેને આપણે ટીથર તરીકે ઓળખતા હોઈએ છીએ. મિત્રો, આ એક પ્રકારના પ્લાસ્ટિક કે રબરનું હાર્ડ મટીરિયલ હોય તેનાથી બનેલા હોય છે. તે કલરફુલ હોવા જોઈએ અને તે ખરબચડા એટલે કે ગ્રીપ કરી શકાય તેવા પ્રકારના હોય છે, જેનાથી બાળક મોઢામાં બી નાખે છે, તેમને ટીથિંગમાં પણ સરળતા રહે છે અને કલરફુલ હોવાના કારણે થોડાક એટ્રેક્ટિવ બી લાગે છે. બીજું, ટીથર્સ એ નાની સાઇઝમાં હોવા જોઈએ, જેનાથી બાળક એક હાથમાંથી બીજા હાથમાં, બીજાથી આ હાથમાં કરીને ટ્રાન્સફર ઓફ ઓબ્જેક્ટ કરી શકે, જેના કારણે hand to hand coordination movement બાળકની ઇમ્પ્રૂવ થતી હોય છે. મિત્રો, બીજું છે ઓબાલ ટોયસ, એટલે કે પ્લાસ્ટિકના અથવા તો હાર્ડ રબરના બનેલા રાઉન્ડ બોલ કે જેમાં ગ્રીપ કરી શકાય ઇઝીલી. તો આ પ્રકારના રમકડા બાળકને ગ્રીપિંગ માટે બહુ જરૂરી છે. ગ્રીપિંગ રિફ્લેક્સ ઇમ્પ્રૂવ કરે છે અને તે એકબીજામાં ટ્રાન્સફર કરતા હોય છે અને ફેંકી બી શકે છે, જેના કારણે બાળકની નર્વ રિફ્લેક્સ સ્ટિમ્યુલેટ થતી હોય છે, વિકાસ પામતી હોય છે. મિત્રો, ત્રીજું છે ટચ એન્ડ ફીલ બુક્સ, એટલે કે એવા પ્રકારની શોર્ટ બુક્સ આવતી હોય છે જેમાં એનિમલ ડ્રો કરેલા હોય છે, ફ્રૂટ ડ્રો કરેલા હોય છે, વેજીટેબલ ડ્રો કરેલા હોય છે, કાર્સ કે વ્હીકલ ડ્રો કરેલા હોય છે. તે આ બુક્સ એ ફીલ કરી શકાય તેવી ટેક્સચરવાળી હોય છે અને કલરફુલ હોય છે, જેનાથી બાળકની લેંગ્વેજ સ્કિલ ઇમ્પ્રૂવ થાય છે, બાળકની વોક્યુબ્યુલરી ઇમ્પ્રૂવ થાય છે. તો આ પ્રકારની books is very important for language and vocabulary improvement. મિત્રો, ફોર્થ છે સ્ટેકિંગ કપ્સ, એટલે કે એક ઉપર એક મૂકી શકાય તેવા કપ. એટલે આ પ્રકારની ડિઝાઇન બાળકને બનાવવી, એને તોડવી ખૂબ જ ગમતી હોય છે. વિવિધ પ્રકારના થર્મોકોલના બનેલા, પ્લાસ્ટિકના બનેલા કપ આવતા હોય છે, જે આપણે આપી શકીએ છીએ. આ સ્ટેકિંગ કપ્સથી બાળકની આઈ અને હેન્ડ કોઓર્ડિનેશન મુવમેન્ટ વધતી હોય છે અને બાળકની ફાઇન મોટર સ્કિલમાં વધારો થાય છે. મિત્રો, ફિફ્થ છે સ્ટેકિંગ રિંગ્સ, એટલે કે અલગ પ્રકારના ટેક્સચરવાળી રબરની બનેલી યા ਫਿਰ પ્લાસ્ટિકની યા સ્ટીલની રિંગ્સ બનેલી આવતી હોય છે, જે બાળક હાથમાં લે છે, જેનાથી બાળકની tactile movement, touch perception improve થતું હોય છે. આ પ્રકારની રિંગ્સ બાળક એક હાથમાંથી બીજા હાથમાં ટ્રાન્સફર કરે છે, સામે ફેંકે છે, જેનાથી હેન્ડ મુવમેન્ટ વધે છે અને હાથના સ્નાયુઓને મજબૂત કરે. અને આ પ્રકારની સ્ટેકિંગ રિંગ્સ બાળકને ટીથિંગમાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. મિત્રો, સિક્સ છે સ્ટેકિંગ બ્લોક્સ, એટલે કે બ્લોક જે છે એક ઉપર એક બાળક બ્લોક બનાવીને મૂકતા શીખે છે. બાળકને રાઉન્ડ એટલે કે દડામાં ખૂબ જ ઇન્ટરેસ્ટ હોય છે, એના પછી રેક્ટેંગલ એટલે કે ચોરસમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ હોય છે. બાળક એક ઉપર એક ચોરસ મૂકતા શીખે, જેના કારણે હેન્ડ મુવમેન્ટ વધે છે, hand eye coordination, hand to hand coordination movement વધે છે, બાળકની ફાઇન મોટર સ્કિલમાં ખૂબ જ સારી રીતે વધારો થાય છે. આ પ્રકારના સ્ટેકિંગ બ્લોક્સના ઉપયોગના કારણે બાળકની હોલ્ડિંગ કેપેસિટી ખૂબ જ વધતી હોય છે. મિત્રો, સેવન્થ છે કન્ટેનર પ્લેઇંગ, એટલે કે પૂઠાનું યા ફિર પ્લાસ્ટિકનું અથવા તો કાપડનું એક કન્ટેનર જેવું ચોરસ બનાવીને રાખવાનું હોય છે, જેમાં બાળક બધી વસ્તુઓ નાખે છે. એમાંથી કન્ટેનરમાંથી બાળક વસ્તુઓ લે છે, જેના કારણે ખૂબ જ બાળકને મજા આવતી હોય છે. It's very pleasureful for the childrens. Container પ્લેઇંગથી બાળક મિમિક્રી શીખે છે, એટલે આપણે જ્યારે કન્ટેનરમાં કંઈ બી વસ્તુ નાખીએ અને લઈએ એ બાળકને ખૂબ જ મજા આવતી હોય છે અને બાળક તેને મિમિક્રી કરે છે, તો મિમિક્રી ઇમ્પ્રુવમેન્ટ થતું હોય છે બાળકમાં. મિત્રો, આ થઈ 6 મંથથી માંડીને 1 યર સુધીના બાળકમાં કયા પ્રકારના રમકડા વાપરવા જોઈએ અને તેનાથી શું બાળકના ડેવલપમેન્ટમાં ફાયદો થતો હોય છે. મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું 1 વર્ષથી માંડીને 3 વર્ષ સુધીના બાળકમાં કયા પ્રકારના ટોયસ જરૂરી છે, કયા પ્રકારની એક્ટિવિટી જરૂરી છે, જે બાળકના માનસિક વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. જોડાઈ રહો અમારી ASHITI hospital YouTube channel સાથે. Thank you.